લેડીઝ ઉપર એટેક કર્યો છે. લેડીઝ ઉપર એટેક કરો છો તમે. રાખો આ
શાંતિ વાત કરો, શાંતિ વાત કરો,
ના, હું ફરિયાદ
શાંતિ વાત કરો, મજા આવે.
રખડતા પશુઓના ત્રાસથી મુક્ત કરવા મહાનગરપાલિકા દ્વારા કેટલ પોલિસીની અમલવારી કરવામાં આવેલી છે, જે મુજબ કોઈ પણ જાહેર રસ્તાઓ ઉપર ઘાસચારો વેચી શકાતો નથી. એ ઉપરાંત પ્રાઇવેટ જગ્યા હોય એમાં પણ જો ઘાસચારો વેચવો હોય તો એ માટે લાઇસન્સ લેવું ફરજિયાત છે. કોઈપણ જાતના લાઇસન્સ વગર જો તમે ઘાસ વેચતા હો તો એ ટોટલી ઇલીગલ છે. જે રોકવા માટે થઈ અને અલગ અલગ ઝોનમાં અમારી ટીમો બનાવવામાં આવેલી છે, જે ટીમો દ્વારા ઘાસ જપ્તીની કાર્યવાહી તેમજ ન્યુસન્સની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે. એ જ માટે થઈ અને આજે 16 નંબરના વોર્ડમાં આ કામગીરી ચાલુ હતી. તે દરમિયાન જ્યારે ઘાસ જપ્તીની કામગીરી કરતા હતા ત્યારે જે ઘાસ વેચતા હતા તેઓ દ્વારા એસએસઆઈ દીપક પરમાર ઉપર પાવડો લઈ અને હુમલાની કોશિશ કરવામાં આવેલી હતી અને હાલે એના ઉપર પોલીસ ફરિયાદની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
અગાઉ પણ એ જ વ્યક્તિ દ્વારા કંઈ આ રીતના હુમલો થયો હતો?
અગાઉ પણ એણે ફરજ રૂકાવટની કોશિશ કરેલી હતી, ત્યારે પણ તાત્કાલિક 112માં જાણ કરતા પોલીસ આવી અને તેને લોકઅપમાં રાખેલો હતો. અને ત્યારબાદ અમોને જાણ થતાં અમો પણ ઝોનલ ઓફિસર સાથે ત્યાં એ જ વોર્ડમાં રાઉન્ડમાં હોય ત્યાં પહોંચી ગયેલા હતા. ત્યાર પછી પણ તેઓ દ્વારા કોઈપણ જાતનો રિસ્પોન્સ ના આપતા અને તાત્કાલિક તેઓ દ્વારા ઘાસ લઈ અને રોડ ઉપર બેસી ગયેલા હતા અને રોડને પણ બ્લોક કરવાની કોશિશ કરેલી હતી.
આગામી દિવસ
જે કામગીરી અત્યારે એ લોકો ઘાસ વેચે છે, જેના કારણે જે ઢોર છે એનો ન્યુસન્સ એ પર્ટિક્યુલર જે તે વિસ્તારમાં વધતું જતું હોય છે, એના કારણે જાનમાલને પણ નુકસાન થતું હોય છે. જેના માટે થઈ અને જો તેઓ દ્વારા સતત આ રીતે જો ઘાસ વેચવાનું ચાલુ રાખશે તો તેઓ ઉપર પોલીસ ફરિયાદ સુધીની કામગીરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ જે ઢોર માલિકો છે તેઓ દ્વારા પણ જો ઢોર આ રીતે છોડી મૂકવામાં આવશે તો તેઓ ઉપર પણ ફરિયાદ સુધીની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લેડીઝ ઉપર એટેક કર્યો છે. લેડીઝ ઉપર એટેક કરો છો તમે. રાખો આ.